નમસ્કાર મિત્રો, આજે વાત કરીએ એક એવા વ્યક્તિની કે જે એક પણ રૂપિયો ચાર્જ લીધા વિના તમામ દુઃખ દર્દ છે એ મટાડી આપે છે, એ પણ આયુર્વેદિક ઉપચારથી. તો મળીએ આ વ્યક્તિને.
જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, નાની ખોડિયાર ગામ.
બરોબર. બરોબર.
જયંતિભાઈ શામજીભાઈ કાપડિયા મારું નામ.
બરોબર. મોબાઈલ દાદા રાખો છો તમે?
હા.
Mobile number? હા.
46 76 48 અને 13 મારા મોબાઈલ નંબર.
હા. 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 બરોબર. અને ગામમાં 24 કલાક અવેલેબલ તમે?
24 કલાક કદાચ હું હોય બહાર, કદાચ એવું હોય તો ઢોર કે
હા, એટલે ફોન બોન કરીને ટૂંકમાં આવું એટલે હું જાય સેટે ભલે આવતા હોય તો હેરાન ન થાય.
સેટે ભલેથી કોઈ આવતું હોય તો ફોન કરીને આવે તોય માણસ હેરાન ન થાય.
બરોબર.
એને હેરાન થવું પડે, કલાક દોઢ કલાક બેહવું પડે.
બેવું પડે, હા, એ બરોબર. પછી તમામ દુઃખ દર્દ દાદા, કોઈ જાતનું કાંઈ આ દુઃખ દર્દ હોય, બધી પ્રકારનું તમે?
ગમે એ જાતનું દુઃખ હોય શરીરની અંદર, એ બધાયનું નિવારણ થાય.
બરોબર.
દેશી ઉપચાર,
દેશી ઉપચાર, કોઈ ડોક્ટર દવા નહીં.
નહીં, વેસ્ટ દવા નહીં, પછી હું કઈ આપું નહીં.
હા.
ઘરમાં તમને મળી રહે છે.
હા.
બધી દવા ઘરમાં જ છે.
બરોબર.
ગમે એવું હોય, હરસ હોય, મસા હોય, પગદર હોય, કોઈને બાદી હોય, ગેસ હોય, ગમે જાતની બીમારી હોય.
બરોબર. હા. હા. હા હા. હા. ટૂંકમાં ડોક્ટરની તમામ સારવાર છે એ આયુર્વેદિક તમે કરો છો.
ડોક્ટર પછી સાયટિકા જે દુખી છે માણસ અને ડોક્ટર ના પાડી દે છે.
હા હા. બરોબર.
તો સાયટિકા વાળા મારી પાસે હજારો માણસો હાજર થઈ ગયા.
હા હા.
એ રિઝલ્ટ સહિત, પણ આપણી પાસે નામ નંબર ફોટો ન હોય.
હા, બરોબર.
પણ કરો એટલે દવા સારું થઈ જાય.
બરોબર. પછી દાદા, આનું કાંઈ તમે ચાર્જ લ્યો છો?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
હાવ ફ્રીમાં?
હાવ ફ્રી.
ટૂંકમાં સેવાનું એક કામ છે.
સેવાનું કામ, કોઈની બીડી નહીં, કોઈનો સા નહીં, કોઈની અપેક્ષા નહીં.
બરોબર. હાવ સેવા ભાવ, હાવ એટલે હાવ નિસ્વાર્થ ભાવે સેવા એમ ને?
હા, વિશ્વાસ ભાવે સેવા. અને અમારી ત્રણ પેઢી વહી ગઈ, અમે કોઈ દી લીધું નથી ભાઈ.
બરોબર. ના ના દાદા, સરસ કામ છે તમારું. અને આ વિડીયો છે એ યુટ્યુબમાં જશે, ઘણા લોકોને દાદા ફાયદો થશે.
બિચારા બધા આવે ભાઈ. કોઈ દુખિયા જીવિત આલમ કરી દે.
એ તો બરોબર દાદા, લાંબી ઉંમર આપે તમને કુદરત.
કુદરત આપી ભાઈ, નકર આજથી 8 મહિના પહેલા ત્રીજા મહિનાની 18 તારીખે મને હુમલો આવી ગયો હતો.
હા હા.
તો 2 દી તો પૂરું થઈ ગયું હતું. હવે ડોક્ટર ના પાડી દીધી કે હવે આમાં કાંઈ થાય નહીં.
હા.
અને પાછું ત્રીજી દી વળતર વરી અને હા, સેવા 250થી 300 માણસ તો માનતા કરીને ફોન મને આવ્યા કે અમે માનતા કરી, અમે માનતા કરી.
સેવા આડી આવી ગઈ. હા.
અરે ભાઈ, હવે મને રાખીને તમારે શું છે માનતા કરી?
ના ના દાદા, તમારા જેવા માણસની જરૂર છે, સમજ્યા?
આ અમારા ગામમાંથી 35 સાલી માનતા હતા, અમારા ગામમાં હતી.
હા.
અને 2 મહિનાની આમાં માણા નો હતું આજુબાજુ.
તમારા જેવા માણસની દાદા જરૂર છે, અહીંયા જરૂર છે તમારી, સમજ્યા? જ્યાં નહીં.
પણ હવે ભગવાને રાખી દીધા તો સેવા કરી.
મિત્રો, જે કોઈ વ્યક્તિનું દુઃખ દર્દ હોય તો દાદાને અવશ્ય મુલાકાત લેવી. એક પણ રૂપિયો ચાર્જ લેતા નથી અને આયુર્વેદિક ઉપચારથી સારવાર કરે છે. આ વિડીયોને વધુને વધુ શેર કરો મિત્રો, જેથી બીજાને મદદ થઈ શકે.